સીતારામ બધાય દાયરાની કી હે બધાય મજામાં? અમે જો ફૂલ મજામાં હે અને માંડવી ખાઈએ. અમારે જે આજ નદીના ભર હે બાકી, તે આજ નદી ભર કરેલી ને એટલી થઈ જાય ભર. બપોર પછી તો હું બાપુ એકલા જ છે, જઈના પપ્પા ગયા સુરત, એની મીટિંગ હતી હતી તો ના પૂગે ગયા. અટાણે લગભગ એવી જાય ચાલુ થઈ ગઈ એણી. અને કાલે બપોર પછી હું બાપુ હતા તે અમે બે થોડાક ભર કર્યા ને એ ખેતરના જે બે ત્રણ રેગા ના તે બાપુ તો ઘારુકના વ્યાગા, તો આજે નાના ભર થઈ જાય હે. હા, તો ત્રણ જ હતા બાકી. ને જો આ આ બે ત્રણ ભર થાય, આ એટલું હે બાકી ભર કરવાનું. આજે ભર થઈ જાય ને એટલે આજ ખરી રાખવી, કામ આજ ખરી હોય ને તો મગોટું આનિયા માંડવી આનિયા થી કંઈ બહુ જાજુ હારવું ન પડે. આ હમી થઈ જાય. આ મગોટું ભેહુંને નાખવું હોય તો હેલું, એટલે ગોડાઉનમાં માંડવી નાખવી હોય તો આ મેરા ને મેરા, એટલે અમે વરહો વરે આજ ખરી કરીએ ઘરને મેરા જ. તો પછી આ ઉપર ઉપરથી આમાં જો માંડવી વીણવી જશે અમારે, આ ભર થઈ જાય એટલી ઉપર ઉપરથી માંડવી વીણે લઈએ ને એટલે આ ખરી કરી લેવી. ને પછી એ લગભગ તો માણસો જડે જાય એક બે જગ્યાએ ફોનું કર્યા હતી, એટલે પછી માંડવી કાઢવાની ને માંડવી વીણવાની ને બાકી રહી. આજ ભરનું કામ થઈ જાય તો ભારે કામ થાય. તો ઈ હે જયભાઈ ઉઠે ગયો, ખાધું ને એ ટીવી જોવાને બેઠો. જઈને માં નાસ્તા ને ઘેર હે, ને બાપુ ઘરના ભર કરવા ગયા ને એ હું જા ને જઈના પપ્પા સુરત ગયા, તે નાના વિડિયા એ ઉતારી હે તો હું મૂકી, જોજો તમે, મજા આવી હે તમને. ને આગળ વિડીયામાં બનાવી જો, આગળના સુરતના વિડીયા એનાથી ઉતારે ને મોકલી હે એટલે એ પણ મૂક્યું. તો હજે તો આ શરૂઆત જ છે વ્લોગની, તો આગળ બન્યા રહીજો, તમને મજા આવી છે. અને વિડીયો જોતા હોય ને ગમતા હોય તો લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરી દીજો. ને આ માતાજી જો આ ઊભે ગયો ગમાણી માથે સડે ને આપણે બોલીએ ને એટલે બેઠી એટલે સીધી ઊભી થઈ જાય ને આ ગમાણી માથે સડે ને ઊભે જાય. તો હાલો એ હું ભર કરવા જા, વાગે તા ગયો સાડા નવ દસ થઈ ગયા. તો જઈએ પણ કામ તડીકો નથી લાગતો. અહીંયા આપણે થાય કે ઝાંઝવા બરે, આપણે તડીકે કામ કરીએ તો તડીકો ન લાગે, વાવડો ટાઢો હોય. હીરે બેઠા હોય થાય કે ઓય ઝાંઝવા બરે કાંઈ કીવો તડકો અહીં હે, પછી જ્યાં ખેતરમાં જાય ને તો તડકો ન લાગે, ટાઢો વાવડો હે ને એવા હાટો. હાલો ભાગી.
ગાડીનું ટાયર ફાટ્યું તે એ વટાણે જો બદલાવે ટાયર. હોટલે આવે ને ઊભા હતા. ચાલુ ગાડી ફાટ્યું તો જોટાનો એક જ ફાટ્યું હતું તો કંઈ વાંધો ન આવ્યો. એટલે એ પછી પાંચ સાત કિલોમીટર હાંકી લીધી ગાડી. એવી બદલાવે ટાયર, ટાયર બદલાવે ને પછી ભાગતા.
અમે બકાલો વાવ્યું હતું ને, બકાલો જોવા હતા અસલ લહણ ને ડુંગળી ને ઉગે ગયા બધા. જા લહણ નો આખો ક્યારો હે ને ઉગે ગયું લહણ. હવે તો ઉગે જો ઝીણકા ઝીણકા કૂટા નીકળે આખા ક્યારામાં એને ઉગે ગયું લહણ. પછી આ ડુંગળી વાવે, જો આ ડુંગળી છે ઓલી જે ઝીણી ઝીણી ઉતીને વાવી હતી ને એ છે તો હમણાં મોટા મોટા ગાંઠિયા થઈ જાય. જો આ રીંગણી, રીંગણી બધી લાગે ગઈ. આ મરચી વાવી હતી મરચી, એટલે કોબીનો રોપ લઈ હતા ને એ બધા ઊભા થઈ ગયા, એ લાગે ગયા. એમાં મેથી ને પાલક ને બધું વાવ્યું. આ જાઓ બધા ઉગે ગયું. આ તો લગભગ પાલક હે.
સુરત પૂગે આવ્યા, ઉતર્યા બસમાંથી. એ વટાણે ટ્રેનમાં જઈએ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બપોરે જય માતાજી, સીતારામ.
તમારે બંને હેડ માંડવી પાક લાડવા બનાવ્યા હતા ને એ પૂરા થઈ ગયા.
હે
એ માંડવી પાક
પેલા બગાવા થાય ને સુટલે ચોકલેટ ને વેફર, ચોકલેટ ને વેફર.
હા કા એ હા હાલો આવા
હોટલમાં ફ્રેશ થઈ ગયા, રેડી થઈ ગયા ને એવાકની વેન્યુ એ નીકળવા હતું. જઈએ હોટલમાંથી ચેકઆઉટ કરે.
તો વાગ્યા શિયાર ને આસ્થા તો નાવા જાય. આસ્થા જાવું ગામમાં
આજ જવાની છે પણ આજ મોડેરી જાય,
એવું રોકાવું તો નથી ને
આવતી રહી પાછી.
તો કઈ મોડે રોકી જાવું.
આજ ખાલી નાવા જવાનું હોય તો મોડેરું જવું. આજ બાપુ ભેગી જવાની છે હું આજ.
ઠીક, દૂધ દેવા જાય હતા.
દૂધ દેવા જાય તાર જાય
ઠીક, એટલે ના લાઈટ તો નથી પણ નથી ને લાઈટ ને આજે અમારે હવાની લાઇટમાં છે ને, અહીં તો હે લાઇટ, અમારે કંઈક અર્થિંગનું ગડબડ હે ને, તે હવારમાં કામ થયો અર્થિંગને વાંધાને લીધે રોબોટ હતું ને ઘરનું, એ બરે ગયું પહેલાં ને વહેલા.
નહીં તો
અમને કંઈ ખબર નહોતા રોબોટમાં થયો ઓલું ટક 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 થતું હતું ને ધવાડા નીકળતા હતા ને એ ઉડે ગયું. ને પછી પાછું જ્યાં ચાલુ કર્યું ને ઇન્વર્ટર ઉપર હતું, પછી પાછું જ્યાં એની લાઇટ ઉપર કર્યું ને તો પાછો વરે સુલો બરે ગયો, પાછું ઇન્વર્ટર ઉપર કરી લીધું ને એમાં કંઈક અર્થિંગમાં વાંધો હે. ત્યાં મારે લાઇટ ને સાંજે કંઈક ખમું કર્યું તાર થાય અર્થિંગનું તો રીહે ને તો કીક ને કીક બારે. અમારે પાતરા જેવા લાગી ગયા, એમાં એકમાં પાંદડું આવે તો આ બેમાં અહીં કૂટા નીકળ્યા છે, તને જ નીકળ્યા પણ નીકળીએ. આમાં આ એક નવું પાંદડું આવ્યું, આ એક તો લાગે ગયું. જઈના પપ્પાની મીટિંગ આજ આજનું બધું પૂરું થઈ જાય આજ સાંજે પાંચ વાગે, પછી એનાથી બસમાં બેસી જાય તો કાલે આ પૂગે, કાલે પૂગી, હજી આજની રાત નહીં પૂગે એવું હે ને. હાલો અમારે જે આજે દોઢ ભર રેગો, એક દોઢ ભર, પછી બપોરે નો કર્યા તડીકો થઈ ગયો તો તે વટાણી ભર કરવા એક દોઢ ભર હે એ અવાજ થઈ જાય એટલે ભરનું કામકાજ પૂરું. મેં સીપ્યો એનો સંતરીને હેઠ મૂક્યો. હાલો ભાગીએ, ભેહુંને નાખી દીધું, કુંડી ભરી દીધી ને ઓલી મીંદડી મ્યાઉ મ્યાઉ કામ કરો હે. જેમ બિસાડીને બે બસલા મેં તમને પેલા દેખાય ને હતા ને આવી વાત હતું, બે બસલા બે બે ની કોક મીંદડા ઉપાડે ગયો. એકને તો બિસાડી આંખ્યું નહોતું ખુલ્યું ને ઉપાડે ગયું, પાછું બીજું જરાક મોટું થયું હતું, એટલી મોટું મતલબ આંખ્યું ખુલ્યું તો એવડ્યું જ હતું પંદર વીસ દીનું, તો એણી બિસાડાને કોઈક મીંદડો આવ્યો ને લેગો. એવા હા બિસાડી એકલી મ્યાઉ મ્યાઉ કરતી હોય. એની મોટી દીકરી હે, એની કાયમ બાંધે હીણા હા ભાઈ, એણી ભગાડે મૂકી, ખબર નહીં કામ વાંધો હોય. એની જે મોટી દીકરી હતી ને એની ભગાડે મૂકી આણી. ઓલી જ્યાં ખાવા આવે ને તો ધોળે ખેરો સડાવે ને ઓલી હાંભી બાંધે. ઓલી હમણાં તો નથી આવતી, હમણાં તમારું બધા મીંદડા આડા આવરા વ્યા ચાર પાંચ ઉતા નથી. એવા એક જ છે ને એક મોટો મીંદડો, બે જ છે. એટલે ધોળો મીંદડો વ્યો અને બસલી મીંદડી કારક આવે ને કારક નથી આવતી, મીંદડાની નજર લાગી ગઈ. ચા એટલે એનાથી એક ભર થાય કે દોઢ ભર થાય આ કરવાનો હે. ટાઈગર એ રખડતો રખડતો આવે.
તમારે આજ વ્યારામાં છે ને આ બને વઘારેલ ભાત,
રામ રામ સીતારામ બધાની. તો આજ પાછા બનાવીએ વઘારેલ ભાત.
બટેટા અને મરચાં નાખ્યા.
ખાલી બટેટા અને મરચાં જ નાખ્યા આજે. રાઈ, જીરું, બટેટા, મરચાં ને બાદિયા નાખ્યા.
હા
એવામાં આપણી હળદર નાખી દીધું. હળદર ને મીઠું. આજ છે ને આપણે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ નાખવાના હે ભાતમાં, તો આજ આગળ બ્લોગમાં બન્યા રહીજો, જે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ જોવું હોય તો.
હા હા, અમારે આસ્થા હે ને કાયમ આસ્થા કીક ને કીક નવીન આઈટમ બનાવે નો આસ્થા.
માની ડાયટિંગમાં હાલે.
હા,
નાખી દીધું ડુંગળી.
આ એટલે લીટા ભાત, આ હે ભાત ગયા ચોખા, ત્યાંનો ડબલ પાણી નાખી દી હું આ વાટકાને એટલે માફે. આસ્થા નખ દેખાય છે, જોયું?
આપણી ડુંગળી પાકે જાય એટલે આપણે એમાં પછી નાખી દીધું ટમેટા.
ટમેટા. હા, પછી એ બધું ઠાકુર સડી જાય પછી પછી હા ભાત,
હા, ભાત, થોડુંક ધાણા જીરું
હા
ને થોડીક એક ચટણી.
ચટણી.
એવું.
હવે ગો આપણો સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ સોસ. સોસ નાખવાનો પણ હવે જીરીક, લોકો પછી મીઠું લાગીએ ભાત.
હમ. આ ખાલી નોર્મલ સોસ ટમેટાનો હે ને એ જ છે.
નોર્મલ હે, ચીલી વાળો કે ને.
હમ.
અમે આમાં ગરમ મસાલો ને આમચૂર પાવડર એ નાખ્યા બે વસ્તુ.
આ હા. એ વાસ્તે એકદમ આગળ જો નહીં સમસો રાખ તો તારો ફોટો પાડલા.